અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એકેડેમી અને શ્રી સ્વામિનારાયણ એચ વી વિદ્યાલયમાં બાળકોની અંદર આધ્યાત્મિક શક્તિનો વિકાસ થાય એ શુભ આશયથી વસંત પંચમી નિમિત્તે શાળામાં સરસ્વતી પૂજનનો વૈદિક પરંપરા અનુસાર આયોજન કરવામાં આવ્યું હતું. અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એકેડેમી અને શ્રી સ્વામિનારાયણ એચ વી વિદ્યાલય ખાતે બાળકોમાં સ્પિરિચ્યુઅલ કોન્ટેન્ટ અને ઇમોશનલ કોન્ટેન્ટનો વિકાસ થાય એ શુભાશયથી ચૌદ બે બે હજાર ચોવીસને બુધવારના રોજ વસંત પંચમી નિમિત્તે શાળામાં સરસ્વતી પૂજનનું વૈદિક પરંપરા અનુસાર આયોજન કરાયું હતું. અંગ્રેજી ગુજરાતી માધ્યમ તમામ બાળકો, વાલીઓને પણ યજ્ઞ પૂજામાં જોડાવાનો અવસર આપવામાં આવ્યો હતો. યજમાન પદે શ્રી મનોહરસિંહ મતીએડા, શ્રી મહેશભાઈ રીછિયા, શ્રી પાર્થભાઈ તેમજ તેમના ધર્મપત્ની શ્રીમતી રિદ્ધિબેન પણ હાજર રહ્યા. યજ્ઞ પૂજનનો લાભ લીધો હતો. ગુરુજનો અને વડીલોના આશીષ પણ પ્રાપ્ત કર્યા હતા. સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજીએ તમામ બાળકો, શિક્ષકો અને વાલીઓને શુભાશીષ, સંચાલક શ્રી દિનેશભાઈ ગોંડલિયા દ્વારા સમગ્ર શાળા પરિવારને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી.
હું દિનેશભાઈ ગોંડલિયા, શ્રી સ્વામિનારાયણ એચ વિદ્યાલય, સ્વામિનારાયણ એકેડેમી, અડાજણ, SURAT. આજે વસંત પંચમી નિમિત્તે આ શ્રી સ્વામિનારાયણ એચ વિદ્યાલય ચોવીસ વર્ષ પૂરા કરી અને પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે. અમારી શાળામાં દર વર્ષે આ અમારા પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજી, જે આ સંસ્થાના સંસ્થાપક છે, એમની આજ્ઞાથી દર વર્ષે અમારે આ યજ્ઞ કરવામાં આવે છે. વસંત પંચમી નિમિત્તે દરેક તહેવારો ઉજવીએ છીએ, એમાં વસંત પંચમીના દિવસે યજ્ઞ કરી અને દરેક બાળકો ઘરેથી જવ, તલ અને ઘી લાવી અને અહીંયા આહુતિઓ આપે છે. અને ખાસ કરીને આજે આ પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે પાંચ કુંડી યજ્ઞ રાખી અને ભગવાન સ્વામિનારાયણનો અભિષેક પણ દરેક બાળકો કરે એવું સરસ આયોજન કર્યું છે. બાળકો વધારે મા સરસ્વતીનું આરાધ્ય કરી તેજસ્વી અને વિનય વિવેકી સાથે વિદ્યાવાન બને એવા શુભ આશયથી આ કાર્યક્રમ અમે રાખેલો હતો. તેમજ અમારા બાળા સ્કૂલના જ એક વાલી જે કોસાડના વતની છે અને એમનું બાળક કીર્તિરાજ એ ખૂબ તેજસ્વી બાળક હતું અને ઘણી બધી એક્ટિવિટીમાં આગળ હતું, તો એમના વાલીએ પણ આ નિમિત્તે કે ને કે પ્રસાદ અને આપી અને આ યજ્ઞમાં સહભાગી થયા, એમના આત્માને શાંતિ અર્પે એવી પણ અમે આ યજ્ઞમાં એક પ્રાર્થનાનો એક ભાગ લીધો છે. અને વધારે વધારે બાળકો પોતે સહભાગી થાય અને દરેક વાલીઓ પણ આવી અને આમના દર્શન કરે એવું આ સુંદર આયોજન અમે કરેલું છે.
સર, આની અંદર કેટલા બાળકો આજે આ યજ્ઞમાં બેઠા હતા?
આજે આ યજ્ઞની અંદર ત્રણ હજાર બાળકો વન બાય વન આવી અને આખો દિવસ એનો લાભ લઈ અને દરેક બાળકો એકસો ને આઠ ભગવાનની આહુતિઓનું કે ને કે એમાં આહુતિ આપીને સમર્પિત કરશે.
શાળામાં આ કરવા પાછળ આપણો મુખ્ય ઉદ્દેશ શું? બાળકો આમાંથી શું શીખશે?
ખાસ કરીને આપણી જે સનાતન સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું વહન ત્યારે જ થાય કે આપણે જે આપણા જે તહેવારો છે એ તહેવારો આ નવી જે ઉગતી પેઢી એ જોવે અને એ આ અમે દરેક તહેવારને સાયન્ટિફિકલી પણ બાળકોને એની સાથેનું રહસ્ય બતાવીએ છીએ કે આ વસંત પંચમી અને વસંત પંચમી નિમિત્તે આ પૂજન અને વગેરે શા માટે હોય છે, કે જેથી કરીને બાળકો આજની યુવા પેઢીઓ છે એ દરેક વસ્તુમાં વાય કહીને ઊભા રહી જાય છે, તો એ વાયનો જવાબ આપણે સારી રીતે આપી અને બાળકોને આપણી સંસ્કૃતિનું વધારે એ સમજે અને એમાં આગળ વધે એવો અમારો નમ્ર પ્રયાસ છે.
આધ્યાત્મિક રીતે પણ આ યજ્ઞનો શું લાભ બાળકોને વધુ થશે?
આધ્યાત્મિક રીતે પણ બાળકોને આ લાભથી ખાસ તો મા સરસ્વતીનું પૂજન આ દિવસે કરવામાં આવે છે. વસંત એટલે કે ચારેય બાજુ દરેક માહોલ અને વાતાવરણ એટલો બધો પ્રફુલ્લિત હોય છે અને એ પ્રફુલ્લિતતામાં બાળકો આ કે કે યજ્ઞમાં આહુતિ આપી અને પોતાના મનની શાંતિ રાખી અને મન શાંત કરી અને જ્યારે એ આ અભ્યાસ કરે છે તો એમાં ખરેખર એને જે પામવું છે એ ત્યાં એ ધ્યાન કેન્દ્રિત કરી અને ચોક્કસ એ વસ્તુ એ પામી શકે છે.
SURAT શહેરના શહેરીજનોને શું સંદેશ પાઠવશો?
દરેક વ્યક્તિને અમે એવો સંદેશો આપીએ છીએ કે દરેક શાળામાં આપણી સંસ્કૃતિનું વહન થાય એના માટેનો દરેક શાળાએ આપણા જે કંઈ તહેવારો હોય એ તહેવારોને બાળકોને એને સાયન્ટિફિકલી બતાવી અને એ બાળકોને એની અંદર એને આનંદ સાથે એ વસ્તુને સમજે એવો આપણો બધાનો નમ્ર પ્રયાસ હોવો જોઈએ.